પંચમહાલના ઘોઘંબાના કંકોડાકોઈ ગામે મોતનો મલાજો ન જળવાયો. આધુનિક સમયમાં હજુ પણ રંગભેદ જીવંત છે. જાતિવાદનું ઝેર રાખી મૃતકના અંતિમ સંસ્કાર અટકાવાયા. અલગ જાતિના કહીને અંતિમ સંસ્કાર ન કરવા દીધા. મહિલાના મૃતદેહને 2 દિવસ સુધી ઘરમાં રાખવો પડ્યો. ગામના સ્મશાનમાં કેટલાક શખ્સોએ અંતિમ સંસ્કાર ન કરવા દીધા. જાતિવાદનું ઝેર હજી પણ ફેલાયેલું છે. અલગ જાતિના કહીને અંતિમ સંસ્કાર ન કરવા દીધા. 2 દિવસ બાદ પોતાની માલિકીના ખેતરમાં અંતિમ સંસ્કાર કરવા પડ્યા. મહત્વનું છે કે કંકોડાકોઈ ગામમાં નાયક પરિવારની એક મહિલાનું પ્રસૂતિના 12 દિવસ બાદ મોત થઈ ગયું, જેના પછી પરિવારના લોકો તેના મૃતદેહને લઈને અંતિમ સંસ્કાર કરવા માટે જઈ રહ્યા હતા, પરંતુ ગામના કેટલાક લોકોએ અલગ જાતિના હોવાનું કહીને તેમને અટકાવ્યા. અંતિમ સંસ્કાર કરવા દેવાનો ઇનકાર કરવામાં આવ્યો, જેના કારણે પરિવારે 2 દિવસ સુધી આ મૃતક મહિલાના મૃતદેહને ઘરે રાખવો પડ્યો. જો કે આ સમગ્ર મામલે પરિવારજનો દ્વારા કોઈ પણ ફરિયાદ કે રજૂઆત કરવાનો પણ ઇનકાર કરવામાં આવ્યો છે. સવાલ અહીંયા એ થાય છે કે લોકો ચંદ્ર સુધી પહોંચી ગયા, પરંતુ હજુ પણ જાતિવાદને પ્રાધાન્ય કેમ? શું મૃત્યુ પછી પણ વ્યક્તિની જાતિને ગણવામાં આવે છે? સ્મશાનમાં પણ જાતિવાદ અને રંગભેદ જોવામાં આવે છે. માણસના મૃત્યુ પછી પણ જાતિવાદ જીવંત રહે છે. ક્યારેક જાતિવાદ નામના દૂષણનો અંત આવશે ખરો? આધુનિક સમયમાં પણ આ રંગભેદ હજુ જીવંત છે. અલગ જાતિના કહીને અંતિમ સંસ્કાર અટકાવવા એ કેટલા યોગ્ય? 21મી સદીમાં પણ લોકો જાતિવાદને આટલું મહત્વ કેમ આપે છે? આવા લોકો સામે કડક કાર્યવાહી ક્યારે થશે તે પર સવાલ. પંચમહાલથી સંવાદદાતા જયેન્દ્ર ભોઈ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. જે જયેન્દ્ર, જે રીતે આધુનિક સમયમાં હજુ જ્યાં ચંદ્ર ઉપર જવાની વાત ચાલતી હોય, જે આપણે મંગળ સુધી પહોંચ્યા હોય ને એવી પરિસ્થિતિમાં અહીંયા જાતિવાદ અને રંગભેદ બે બે દિવસ સુધી મૃતદેહ પડી રહ્યો, આ કેટલું યોગ્ય?
બિલકુલ જોઈએ, જે પ્રમાણેની સમગ્ર ઘટના બની છે, સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર ચકચાર મચી જવા પામી છે, કારણ કે એક મૃતદેહ જે છે સ્મશાનમાં જવા ન દેવામાં આવતા 2 દિવસ સુધી પડી રાખવાની જે વાત વહેતી થઈ છે. પરંતુ Zee 24 Kalak હાલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે ને જે પ્રમાણે Zee 24 કલાકે પણ પડતાલ કરી છે ત્યારે અહીંયા મુદ્દો સામે આવે છે, ખૂબ જ અલગ કહી શકાય તે પ્રમાણેની વાત છે. પરિવારજનો જે છે આ મુદ્દે કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. હાલાકી જે વાત પરિવારજનો દ્વારા વહેતી મૂકવામાં આવી હતી તે પ્રમાણે જે ગામની અંદર નવું સ્મશાન છે તે જવા દેવામાં નતા આવ્યા અને તેને લીધે અંતિમ જે વિધિ હતી તે અટકી ગઈ હતી મહિલાની, અને એ મહિલાને 2 દિવસ સુધી પોતાના ઘર.
બિલકુલ જયેન્દ્ર, આપની પાસે પાછા ફરીશું. અમારી સાથે કંકોડાકોઈ ગામના જે સરપંચ છે હીરાભાઈ રાઠવા એ ફોન લાઈન પર જોડાયા છે. હીરાભાઈ, સ્વાગત આપનું. જે રીતે આ જાતિવાદનું ઝેર, સૌથી પહેલા તો આપને આ બાબતની જાણ છે અને છે તો શું પગલાં લીધા?
એક બાજુ ડેસ્ક પરથી ફોન માર માર કરે ને એક બાજુ.
હલો,
હેલો,
હા મેડમ.
હા હીરાભાઈ, આ જે આખી ઘટના ઘટી એ આપને જાણ છે? રંગભેદ ને જાતિવાદના નામ પર સ્મશાનમાં ન જવા દેવાયા અને ખેતરમાં અંતિમ સંસ્કાર કરવા પડ્યા.
ના, એ વસ્તુ બિલકુલ ખોટી છે. ઓલરેડી કંકોડાકોઈ ગામે રાઠવા સમાજ અને નાયક સમાજ બંને સમાજ છે અને એ લોકોનું સ્મશાન ચંદ્રનગરથી 2 કિલોમીટર દૂર ચેલાવાડામાં આવેલું છે. હલો,
એ ગમે તે હોય પણ સ્મશાન પર બી કોઈનો હક હોય, નામ લખેલું હોય કે આ જઈ શકે, આ ના જઈ શકે.
હા, ના ના, એવું નથી.
તો
એ લોકોને અંતિમ સંસ્કાર કરવા માટેની કોઈને પરવાનગી હોય જ નહીં, પણ એ લોકોને કીધેલું કે તમે નવું સ્મશાન બનેલું છે ત્યાં કરી શકો છો એવું કીધું હતું. ચેલાવાળા વાળાએ તો ના જ પાડી દીધેલી કે અમારા ગામમાં હવે અંતિમ સંસ્કાર રસ્તો ના લીધે કંઈક પ્રોબ્લેમ થાય છે, એટલે ખેતર માલિકો કંઈક ના પાડી, એટલે કંકોડા કોઈ જે નવું બનેલું છે ત્યાં કરો એવું કીધું હતું.
જે હીરાભાઈ, રોકવા માંગીશ આપને, માફ કરજો, જે સમાચાર આયા એ અનુસાર તો એવું છે કે ખેતરમાં એમણે એમના પર્સનલ ખેતરમાં અંતિમ સંસ્કાર કરવા પડ્યા.
પણ એ લોકોએ, હા
રોડ લાંબા હોય, ટૂંકા હોય, એ જેમના ઘરે મૃત્યુ થયું હોય એમનો સવાલ છે કે એમને કેટલું લાંબુ ચાલીને જવું.
હા હા, બરાબર છે, પણ એ લોકો
પણ કોઈને રોકવા બે બે દિવસ સુધી ઘરમાં લાશ પડી રહે તો કોઈ તો મજબૂરી હશે ને, ક્યાંક તો રોકાણ હશે તો જ નહીં ગયા હોય.
બેન એ વસ્તુ ખોટી છે. 2 દિવસ નથી લાગ્યા, એ રાત્રે કંઈક 2 વાગે લાવ્યા હતા લાશ રાજકોટથી, અને સવારે 10 વાગે વિધિની તૈયારી કરી હતી. એમના ગામના નાયક સમાજના આગેવાનો હતા જ, અને એમને બી ખબર.
બિલકુલ, આપ જોડાયેલા રહો અમારી સાથે.
હા હા હા
મારા જે રિપોર્ટર છે Panchmahal ના જયેન્દ્રભાઈ, એ પણ ફોન લાઈન પર છે. જયેન્દ્રભાઈ, 2 દિવસ સુધી શું લાશ ઘરમાં પડી રહી હતી કે રાત્રે 2 વાગે લાવ્યા હતા? સાચું શું છે? ફરી એકવાર એમનો સંપર્ક કરીશું. તો ઘોઘંબામાં જાતિવાદનું ઝેર, અંતિમ સંસ્કાર અટકાવવા માટે 2 દિવસ સુધી લાશ ઘરમાં પડી રહી, મોતનો મલાજો ન જળવાયો. એનું કારણ એ જ કે અંતિમ સંસ્કાર એમના બીજા ગામના કે અન્ય જે જ્ઞાતિના લોકો જ્યાં કરતા હોય ત્યાં નહીં કરવાના. હીરાભાઈ રાઠવા અમારી સાથે જોડાયેલા છે. હીરાભાઈ, અમારા રિપોર્ટરનો સંપર્ક કપાઈ ગયો છે, પણ આ વાત એકદમ અમારી પાસે જે સમાચાર આવ્યા છે એકદમ સાચા છે કે પહેલા તો એને મૂકી રાખવામાં આવી, કેમ કે એમને ના પાડવામાં આવી હતી કે તમે અહીંયા અંતિમ સંસ્કાર નહીં કરી શકો, અને રાત્રે 2 વાગે ભલે લાવ્યા, સવારે તો એ કરી જ શકતા હતા,
હમ હા બેન, એ રાત્રે 2 વાગે લાશ લઈને આવ્યા અને સવારે 10 વાગે વિધિ કરવાની તૈયારી જ કરેલી. પણ ગામવાળાને એવું હશે કે હવે જે રેગ્યુલર એવી વિધિ કરે છે જ્યાં અંતિમ સંસ્કાર ત્યાં જ કરશે એવું હતું. પણ એ લોકો એમની જગ્યા પરથી ગામ, હા, ગામને જે મેઇન રસ્તો છે, મંદિર છે, ત્યાં જ કરતા હતા એમ, મંદિરની સામે જ.
તો ત્યાં કેમ ના કર્યા? એમને ખેતરમાં કરવા પડ્યા. હા,
એટલે ગામવાળાએ એવું કીધું કે આ જગ્યાએ ના કરશો, આપણું જૂનું સ્મશાન છે, નવું સ્મશાન બનેલું છે, ત્યાં કરો તમે એમ.
પણ એ લોકો કોઈનું માન્યું નહીં નાયક સમાજે, અને એમના જે ગુરુ મહારાજ હતા એમનું કોઈનું માન્યું નહીં અને એમને એમના ખેતરમાં જ કરી દીધું એવું છે.
બિલકુલ બિલકુલ, આપ જોડાયેલા.
એટલે કોઈએ ગામજનોએ એવું તો કીધું જ નથી કે ના કરતો એમ. તમારે નવામાં કરવું હોય તો કરો, જૂનામાં કરવું હોય તો કરો, એવું તો કીધેલું જ, પણ એમને એમના ખેતરમાં જ અંતિમ વિધિ કરી દીધી એવું છે.
બિલકુલ હીરાભાઈ, જોડાયેલા રહેજો આપ અમારી સાથે. જયદ્રથસિંહ પરમાર ધારાસભ્યશ્રી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયદ્રથસિંહજી, જે સમાચાર આવ્યા તે એવા છે કે સ્મશાનમાં તેમને અંતિમ સંસ્કાર કરવા માટે રોકાયા અને એનું કારણ હતું જાતિવાદ અને રંગભેદ.
જી જી
સરપંચ એવું કહી રહ્યા છે કે ના, એવું નથી, એ રાત્રે 2 વાગે લાવ્યા હતા, મંદિર સામે કરતા હતા, રસ્તો આમ હતો, કઈ સાચું કારણ બહાર નથી આપ્યું, પણ જે સમાચાર છે આવા છે અને 2 દિવસ સુધી લાશ ઘરમાં પડી રહી રંગભેદને જાતિવાદના નામ પર, કેટલું યોગ્ય?
જી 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 જી. ના, એટલે આવો બનાવ ક્યારેય આ વિસ્તારમાં બન્યો નથી. અને મને પણ માહિતી કાલે, અત્યારે પેલું વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો ચાલે છે, ગઈકાલે સાંજે મને પણ આ માહિતી મળી. આજે હું ઘોઘંબામાં જ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં બી છું, હું જવાનો છું અને ખરેખર શું હકીકત બની એનો મને પણ ખ્યાલ આવશે. અને આવું છે, આવું ન જ બનવું જોઈએ, કદાચ બન્યું હોય તો પણ એ શક્યતા ઓછી છે. એમાં બંને આપણે ત્યાં જઈને તપાસ કરીએ તો આપણને ચોક્કસ ખ્યાલ આવે. આજે હું ઘોઘંબા છું એટલે ઘોઘંબા બેન હું જવાનો છું.
બિલકુલ જયદ્રથસિંહજી, આ જે સરપંચજીએ વાત કરી તે અનુસાર કે એમને નવા સ્મશાનમાં જવાનું કહેવાયું પણ એ ન માન્યા અને એમને ખેતરમાં કરવી પડી.
જી બેન. જી
જો ખરેખર એમને કોઈની મજબૂરી ના હોય કે પોતાના પર્સનલ ખેતરમાં ક્યારે પણ અંતિમ સંસ્કાર કરે, કોઈ તો એવું રીઝન હતું જ કે જેના કારણે એમને નવા સ્મશાન સુધી પણ ન જવા દેવાયા.
જી જી જી
જો આ વાત સાચી પડે તો શું પગલાં લેશો તાત્કાલિક?
જી. આમાં બેન વિષય એ છે, જો આપના ધ્યાને થોડું મૂકું કે કંકોડા કોઈ પંચાયત છે ને, હમણાં નવી પંચાયત બની છે અને લગભગ એકાદ દોઢ વર્ષની નવી પંચાયત બની છે.
હમ હમ
એટલે એનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અલગ અલગ જે એની સુવિધાઓ છે ને એ બી અત્યારે તબક્કાવાર, માનો પંચાયત ઘર હોય, આ સ્મશાન ગૃહ હોય, બીજું એ ડેવલપમેન્ટમાં સરકારે મંજૂર કર્યું છે અને એની બી અલગ અલગ પ્રક્રિયા અત્યારે ચાલે છે.
હમ હમ
અને આવું હોય, ખરેખર બન્યું હોય, આવું ખરેખર આપ કહો છો એવું હોય તો એ ખોટું જ છે. અને એમાં જે કંઈ અત્યારે પોલીસ સ્ટેશને બી પોલીસ પણ તપાસ કરી રહી છે, આ મામલતદારશ્રી પણ તપાસ કરી રહ્યા છે અને આ બન્યું હોય તો ખોટું જ છે.
બિલકુલ
એમાં કડકમાં કડક કાર્યવાહી સરકાર કરે, એમાં ક્યાંય કોઈ સરકાર પાછી પડવાની નથી. પણ સાચી હકીકત શું છે એ ધ્યાને આવે પછી એની અંદર આગળની કાર્યવાહી બેન હાથ ધરી શકાય બેન.
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો જયદ્રથસિંહજી અમારી સાથે વાતચીત કરવા બદલ.
જી બેન, જી બેન, નમસ્કાર.
હીરાભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો જે રીતે મહિલાના મૃતદેહને 2 દિવસ સુધી ઘરમાં રાખવો પડ્યો.